રોટરી ક્લબ ઓફ ભરૂચ અને નર્મદા નગરી દ્વારા એમઆઈ પટેલ રોટરી યુથ સેન્ટરની સામે પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કરવામાં આવ્યા હતા. આકસ્મિક ઘટનાઓમાં હાથ પગ ગુમાવનાર દિવ્યાંગ લોકો આત્મનિર્ભર બને તે માટે રોટરી ક્લબ ઓફ ભરૂચ અને રોટરી ભરૂચ નર્મદા નગરી આગળ આવી છે. આ સંસ્થાઓ દ્વારા ભરૂચ શહેર અને જિલ્લાના પચાસ જેટલા દિવ્યાંગ લાભાર્થીઓને કૃત્રિમ અંગો અર્પણ કર્યા હતા. આજ રોજ MI Patel rotary youth centre city સેન્ટરની સામે લાભાર્થીઓને તબીબોની મદદ વડે કૃત્રિમ અંગો પ્રત્યારોપણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર અને ડોક્ટર યુવરાજસિંહ ગોહિલ, ડોક્ટર અલ્પેશભાઈ તેમજ સભ્યો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ સરાહનીય કાર્ય છે. આખી રોટરી ક્લબની ટીમને ખૂબ ખૂબ અભિનંદન છે, જેમને હાથ અને પગમાં મુશ્કેલીના કારણે એમના નવા સાધનો મળવાના કારણે એમના જીવનમાં ખૂબ ગતિ આવશે. હું રિઝવાનાબેન, ડૉક્ટર યુવરાજસિંહ, ડૉક્ટર કીર્તિરાજસિંહ અને એમની આખી ટીમ રોટરી ક્લબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આનાથી આ પચાસ પરિવારોના જીવનમાં નવો પ્રકાશ ફેલાશે. એમણે જે સ્પોન્સરો છે અને વડોદરાની ડૉક્ટરોની ટીમ છે, જેમણે આ સાધનો બનાવ્યા છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. Thank you.
जो लेडीज़ जेंट्स यहाँ पे आए हैं, जिनके कोई भी कारण हाथ या पैर कट गए थे, उन लोगों को आज हमने एक नया उम्मीद दिया है।